અંજાર તાલુકાના ટપ્પર ગામમાં સોલાર એનર્જી પાર્કના પ્રોજેક્ટર આજે કોંગી અગ્રણી વી કે હુંબલની અધ્યક્ષતામાં ટપ્પરના ગ્રામજનોએ જિલ્લા કલેક્ટર કચેરીએ રજૂઆત કરી હતી જેમાં જણાવ્યા મુજબ ટપ્પર ગામમાં લતાળા ડુંગર તળિયામાં આવેલા ચરિયાણ માટેની જમીન પર ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન દ્વારા ગેર ધોરણે સોલાર એનર્જી પાર્કનો પ્રોજેક્ટ શરૂ કરવા માટે પ્રયાસો થઈ રહ્યા છે ખાસ કરીને મંજૂર થયેલ જમીન સિવાય અન્યત્ર આ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવી રહેલ છે જેને કારણે ડુંગરની તળેટીની ફળદ્રુપ જમીનને નુકસાન પહોંચી રહ્યું છે અહીં હરણ નીલગાય જેવા વન્ય પ્રાણીઓ ચારિયાણ કરે છે ત્યારે કંપની દ્વારા ગેર ધોરણે

જેનો મૂળ ઉદ્દેશ એવો હતો કે અત્યારે આ સરકાર આ સરકારી જમીન હોય કે ગૌચર જમીન હોય બધી જમીનો ઉદ્યોગોને પધરાવી દેવા માગે છે અને એના ભાગરૂપે એક ટપ્પર ગામ છે ત્યાં બહુ ઓછું બચેલું છે ચરિયાણ એવી જમીન જે ગૌમાતાઓ ચરી શકે એવી જમીન ગુજરાત ઇસ્ટેટ ઇલેક્ટ્રિક સિટીને સોલાર પાર્ક માટે જમીન પાસઠ બાસઠ એકર જેટલી જમીન કોઈપણ ગ્રામજનોને વિશ્વાસમાં લીધા સિવાય પંચાયતને વિશ્વાસમાં લીધા સિવાય જમીન ફાળવી દેવામાં આવી છે ત્યારે એના વિરોધમાં આજે આ તમામ ટપ્પરના ગ્રામજનો આવેદનપત્ર આપી અને કલેક્ટર સાહેબ પાસે એવી રજૂઆત કરી છે કે ભાઈ અમને એક તો વિશ્વાસમાં લેવામાં આવેલ નથી અને તમે જમીન આપો તો પણ એવી જમીન આપો કે જે ગામને નુકસાનકારક ન હોય જ્યાં પશુધન ચરવા માટેની જગ્યા છે એ જો તમે આવી રીતે જુદી જુદા ઉદ્યોગોને ત્યાં મોટા મોટા પાવર ટેશનો બનેલા છે લાઈનો નીકળી રહી છે ખૂબ મોટું નુકસાન અમે ટપ્પર ગામને થઈ રહ્યું છે ત્યારે ગ્રામજનોની માંગણી એકદમ વ્યાજબી છે અને માંગણી એવી છે કે કદાચ આપવાની થાય તો પણ જ્યાં એક પાવર સ્ટેશનની બાજુમાં એ જમીન આવેલી છે ત્યાં કદાચ બદલીને આપી દે અત્યારે જ ગ્રામજનોનું કહેવાનું અને જે ફાળવેલ છે જમીન એ પ્રમાણે કે આખી ચતુર્દિશા પણ ખોટી છે ચતુર્દિશા મુજબ જ્યાં એમનું ગેટકોનું પાવર સ્ટેશન છે એની બાજુની જમીન બતાવેલી છે એને બદલે અત્યારે જે જમીન ફાળવણી કરી છે એ કે બીજી જગ્યાએ છે તો ત્યાં એક ચરવા માટેનું એક જગ્યા છે અને એ જગ્યા બચાવી અને જ્યાં નુકસાન નક્કર એવી હોય કદાચ આપવાની થાય તો પણ ત્યાં જમીન આપે પરંતુ મારે કહેવાની વાત છે આજે સમગ્ર કચ્છ જિલ્લામાં જોઈએ તો ખૂબ અત્યારે ગામો ગામ આ ખૂબ અત્યારે તકલીફો છે લોકોને હાઈકોર્ટ સુધી જવું પડે છે ગૌચરો બચી નથી જમીનો પડતર જમીન બચી નથી પશુધન ક્યાં જશે આપણે સૌ જાણીએ છીએ કચ્છ એટલે મોટો જિલ્લો પશુધનમાં આપણા જિલ્લામાં પશુધન છે અને એ પશુધન આધારિત અનેક કુટુંબો છે ત્યારે એની રોજીરોટીનો પણ એક પ્રશ્ન ઊભો થશે કે જો જમીન જ નહીં હોય તો પશુધન ક્યાંથી બચશે અને પશુધન નહીં હોય તો લોકોની રોજગારી ક્યાંથી મળશે તો એકદમ આ વ્યાજબી માંગણી છે ને કલેક્ટરશ્રીને એટલી જ વિનંતી છે કે આના માટે ફેરવિચારણા કરી અને આ જમીન રદ કરી અને જે ગ્રામજનો કે ગ્રામજનોને વિશ્વાસમાં લઈ અને જમીન આપે તો એના સાથે કોઈ પ્રશ્નનો હલ આવે બાકી નહીંતર ગ્રામજનો આનો પૂર વિરોધ કરશે ત્યાં એ જમીન ઉપર કોઈ કામ કરવા નહીં દે એવી જમીન ગ્રામજનોની એટલે ગ્રામજનો વચ્ચે અને કંપની વચ્ચે ઘર્ષણ ન થાય સંઘર્ષ ન થાય એટલા માટે થઈને પર કલેક્ટરશ્રી વિચારી અને આનો તાત્કાલિક ઉકેલ આવે એવી ગ્રામજનોની માગણી હતી મારું નામ ઈશ્વર સોમા રબારી ગામ ટપ્પર તાલુકા અંજારથી આવું છું હવે હકીકત એવી છે કે માન્ય કલેક્ટર સાહેબના હુકુમ નંબર જમન ટુ વસી સોલાર પાર્ક અગિયાર બે હજાર ચોવીસથી હુકમ કરવામાં આવેલો હતો અને ટપર્સના ટાવર્સ સર્વે નંબર સાતસો છવ્વીસમાં ગેટકોના હયાત સબસ્ટેશનની નજીક સોલાર પાર્ક માટેની જમીન કલેક્ટર સાહેબ દ્વારા બાસઠ એકર જમીન મંજૂર કરાયેલી હતી તેમ છતાં તેનાથી અન્ય જગ્યાએ અન્યત્ર પાંચ કિલોમીટર દૂર ડીએલઆર કચેરીના અધિકારીઓના સંડોવણીથી અન્યત્ર જગ્યાએ જમીન માપણી કરાવી અને એકસો સત્યાવીસ એકર ગૌચર જમીન ઉપર કબજો કરી લેવામાં આવેલ છે કંપની દ્વારા તો તેના વિશે આવેદનપત્ર અમે આપવા આવ્યા છીએ ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રો ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન લિમિટેડ પાંધ્રોને આ જમીન મંજૂર કરવામાં આવેલ હતી અમે માન્ય કલેક્ટર સાહેબને આજે આવેદનપત્ર આપો આવ્યા છે બોડી સંખ્યામાં અને ડુંગરની જે જગ્યા છે લતાડાળા ડુંગરની તળેટીમાં ત્યાં ગામની ગાયો લીલું ચ હરિયાળું ઘાસ ચરવા માટે જતી હોય છે અને ત્યાં બાબુદાદાનું સ્થાનક આવેલ છે રૂપાશરી તરાવડી આવેલ છે સુરપુરાના પાડી આવેલ છે અને તરાવડી ઉપર દબાણ કરી અને તેને પૂરી નાખવામાં આવેલ છે લીલા હરિયાળા વૃક્ષોનું ઉચ્છેદન કરવામાં આવ્યું છે મોરોને અને હરણોને ડુંગર ઉપર શરણ લેવા માટે મજબૂર કરવામાં આવ્યા છે મારું નામ હરિભાઈ શામજીભાઈ મહેત્રા છે હું ટપ્પરના ઉપસ તરીકે છું અને અમારા ગામની અંદર ગૌચર જમીન ઉપર આ કંપની દ્વારા સોલાર પ્લાન્ટ રાખવામાં આવે છે ત્યાં હકીકત એવું છે કે આ જે જમીન છે તે ત્યાં એમને મંજૂર નથી થઈ મંજૂર બીજી જગ્યાએ થઈ છે પણ આ લોકો ગામને દબાવી પોલીસ પ્રોટેક્શન રાખી અને જોર જબરસ્તી કામ કરે છે ગામ લોકો બધા ભેગા થઈને ત્યાં ગયા હતા તો તેમને પંચાયતની પણ મંજૂરી નથી લીધી અને દિવાલ બનાવી નાખી હતી તો એ દિવાલને ગામવાળાઓએ તોડી નાખી છે પણ એ લોકોએ પર્સનલી અમારું થાણું લાગે દૂધ ત્યાં એને ફરિયાદ કરી છે કે ટપ્પર ગામથી આ લોકો આવ્યા હતા અને અમારી નુકસાની કરી છે હકીકત એવી છે કે જમીન ગામની છે અને એ લોકો દાદાગીરીથી આ કામ કરે છે અને હવે આજ પછી અમારા ગામ લોકો જાશે અને ત્યાં પોલીસ દ્વારા કોઈ પણ માણસને હાનિ થશે તો એની જવાબદારી અમે આ સોલાર કંપની ઉપર રાખીએ છીએ અને આ મીડિયા દ્વારા અમે આ નિવેદન તમને આપીએ છીએ તમે સાથ સહકાર આપો કેમ કે કાલે ગામ લોકો જશે તો એ પોલીસ લઈ આવશે અને ગામવાળોને જેલ રખાવશે તો આ અમે જવાબદારી મીડિયા થ્રુ એમ કહે છે કે કોઈ પણ ગામના માણસને જો કાંઈ પણ હાનિ થઈ તો એની જવાબદારી કંપની રહેશે રમેશ ડાંગર ગામ ટપ્પરના નાગરિક મારો મુદ્દો એ છે અમારી ચારસો ને નેવ્યાસી એકર જમીનો જે તે વખતે ઠેરાવ થયેલ છે અને છેલ્લા આઠ વર્ષથી ટપ્પર ગામ પંચાયત અને અંજાર સરપંચ સંગઠન બિનરાજકીય એના માટે લડત લીધી છે મતલબમાં આઠમાં અમારી જમીન ચારસો નેવ્યાસી એકર જમીન બોલે છે પણ એના આઠા નીકળે છે સાત બાર નથી નીકળતા અને અમારી ગાયો સાડા નવસો છે ટપ્પર ગોપાલનગર બે ગામની અને એના માટે ગૌચર સરકારથી નીમ નથી કરતી એની માપણી પણ નથી કરતી તરાવોની અને સમજી લો ગૌચરની તો એની તાત્કાલિક માપણી કરવાનું જે કાંઈ પટના રૂપિયા ભરવાના થાય ગ્રામ પંચાયત ભરવા તૈયાર છે મતલબમાં તો એની માપણી પણ થાય અને રેગ્યુલર જમીન થાય આમ તો અમે અત્યારે પાંચ હજાર એકર ગૌચર જમીનની જરૂરત છે કેમ કે અમારી સાડા નવસો ગાયો છે બાકી હજાર ભેંસો છે કેટા બકરા પણ છે એમ એટલે બધા પક્ષીઓને જાનવરોને મળી રહે જમીન એના માટે પાંચ હજાર એકરની જમીનની જરૂર છે એના માટે માપણી કરે બાકી જે જમીન વધે કોઈ પણ સરકાર કંપનીને આપણે અમને વાંધો નથી પહેલી અમારી ગૌચર જમીન આપે એમ એની માપણી કરાવે